નમસ્કાર. રાજકોટમાં વારસાઈ જમીનના વિવાદને લઈને ખુલ્લેઆમ ગુંડાગીરીનો બનાવ સામે આવ્યો. પીડિત પક્ષને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હોવાનો આરોપ. પોલીસની નિષ્ક્રિયતા સામે પીડિતે અધિકારીઓને લેખિત અરજી કરી. વિવાદને કારણે તણાવ વધ્યો અને સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
બાકી નીચે ઉતરો ખાલી એકવાર લ્યો.
રણજીતભાઈ, મારો વિડીયો ઉતારવો ભાઈ.
હા. ફોનમાં ગાયરું, હા, ઉતારવાનો જ છે.
ના, ના, તારે નથી.
ફોનમાં ગારું બોલી છે ને.
મારો વિડીયો ઉતારવો.
ના ના, તારો નથી ઉતારતા ભાઈ.
ફોનમાં ગારું બોલી દેવાય.
જોજો.
ના ના ભાઈ, તારું કઈ નથી.
આ તો સાઈડમાં આવી ગયા, મારી આ રહેવા દીધો. હું કે
ના ના, બસ તું વયો જા ભાઈ, તું સાઈડમાં વયો જા મારા દીકરા.
આ તો લઈ દો ને આને, જો મારો વિડીયો ન ઉતારે.
એ
નો ઉતાર તાર.
હું ઉપર ચડી જઈશ, હું જમીન ચડી જઈશ.
ના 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 ના, તારું નથી ઉતારતા.
ટસલમાં જ રહેવાનું છે.
તારું ન આવે એમાં, તારું નામ ન આવે પછી ક્યાં વાત છે?
હા, એને કહી દો, બાકી જો મારો વિડીયો ઉતાર જાવ તો ખુલ્લે હું કહું હો.
હા
બાકી તો
એ ના ના
હા, ઉતારી લેજે
રણજીતભાઈ લેજો મારી હારે.
ના.
રણજીત, ઉતાર તારે તાકાત
મારી હારે રહેવા દેજો ભાઈ.
ફાકા પાડી દેવાની વાત છે હો.
જે હોય મારો વિડીયો ન ઉતારતો ભાઈ.
એ ભાભી, તમે અંદર વયા જાઓ.
બરોબર, નીચે ઉતરો ખાલી એક વાર. તમે મા દીકરો બે નીચે ઉતરીને મને જવાબ આપો સામે.
એ કન્યા, એ હું આમ ભાઈ હાલ આવે ભાઈ તું
બરોબર છે? પૈસા દેતા દેતા તમે ભિખારી વડા કરો છો. આવા હલકટના પેટના કોઈ નથી હવે. અરે હું આની રૂચી રસિકની જાણીએ, હું કહું છું, પૈસા દેતા દેતા તમે ભિખારી વડા કરો છો હજી.
હાલ
પણ તું રે ને ભાઈ, હવે વઈ જા તું, વઈ જા, નથી આવું, જા.
હાલ આમ હાલો.
ભિખારી વડા કરે હજી તું રે. સાંભળ, મારા નામે તું હે ને ન્યૂઝમાં વિડીયો ઉતારીને મૂક ને.
આના કેમ તું
બાકી હે ને તમારો વિડીયો રહ્યો ને, તારું રેકોર્ડિંગ રહ્યું ને, પેલા ગારું દીધી ને એ રેકોર્ડિંગ મારી પાસે છે. એટલે હવે તું જો દીકરા મારા, બાકી તમને બેને મમરા ન ભર દઉં તો આમ જો વાત થઈ ગઈ પૂરી ને. મારા મમરા, મારા જમીનમાં મમરા ભરવા આવે હે.
ભરી જ દેજે, ભરી દેજે, ભરી દેજે.
આ તો પણ તો આવો ને નીચે, તો નીચે આવી જાઓ.
તારાથી ભરાતા હોય ને તો ભરી દેજે. એ દેવાને ભરી હે, અમને ન ભરી હે.
હે, આ તો નીચે આવી જાઓ, તમને હું ભર દઉં.
દેવાને ભરી હે, અમને ન ભરી હે.
હાલે ભાઈ, ભાઈ હાલ હાલે.
એ મા બાપ વગર નતો ને એટલે ભરી દીધા.
હા તો આવી જાઓ.
એ
એને માં હતા ત્યારે ભર્યા હતા ને તમને ભર દઉં છું. હાલો ને, અત્યારે જ ભર દઉં, અત્યારે જ ભરી દેવાની વાત છે. તમે નીચે ઉતરી જાઓ. હાલો, આવા વિડીયો રેકોર્ડિંગ કરો, 100 નંબરમાં ફોન કરો. બાયલા વેળા છો તમે, બાયલાના પેટ ના મરી જાઓ.
મારા મમરા ભર્યા હતા, મારા ક્યાં? મારા શું ભર્યા હતા મારા?
હે લે, ઈ કે એમ કે મમરા ભેરે લે, તે એને મારી નાખી, મારી નાખી ન્યા સુધી.
એમ કે ઈ તે તું લઈ ગયો સરકારી.
બા એને 5 વીઘા જમીન નો નામે ચડવા દીધી, મારી નાખી, મારી નાખી.
તું એમ નહીં, તું તે મા દીકરા
હવે ન્યા સુધી ને હવે શું કેવું હવે?
હાલ હાલ એ આમ હાલે હાલ.
છેલ્લું મશીન મારી નાખી ત્યાં લગી હજી શાંતિ નથી મળતી. હવે એને મળ્યું તો પોણા વીઘો જ હોય છે, પોણો વીઘો નહીં મળે, બરોબર? કોઈ વસ્તુ કાંઈ નહીં મળે. અમારી જમીનમાં કાંઈ તમારે લાગતું વળગતું છે નહીં ને આવતાય નહીં ભાઈ. 6 હવે હે ને 3 વીઘા કાઢી નાખી, એક બીજી એક જમીનમાં આવતા નહીં ભાઈ, બરોબર ને? આવ્યા ને તો ફફડાટી બોલાવી દેવાની વાત છે.
હાલે.
થાય હું એમ આવી તો
આ તો નીચે આવતો રે, નીચે આવ,
હા, એ બધું એ થાય, બધું થાય.
ઓલો પાણો મારશે હવે,
નીચે આવ.
નીચે આવ.
ના ના.
પાણો મારશે.
રણજીતભાઈ, હું લપ કરવા આવ્યો ભાઈ તું?
જો
આવ.
નીચે આવ,
નીચે આવ.
રણજીત, તને મારે સમજે.
ઊભી રે ભાઈ, એ બધું રેકોર્ડિંગ તો આવવા દે.
નીચે આવ, હાલ નીચે આવ, નીચે આવ ને ખાલી, હાલ નીચે આવ, નીચે આવ એટલે,
બધું થાય, નીચે આવ. અને મફતની જમીન જોઈએ એમ.
હા નીચે આવ ને ખાલી, હમણાં ખબર પડી જાય.
એમને એને કયો એમ અમારી જિંદગી એને ખોટો ચડાવી દીધી આને આ બધે.
નીચે આવ ને ખાલી. આ 20 વર્ષનું હે ને તારું ખાતું પૂરું કરી નાખી. આ રહ્યું ને, આ 20-25 વર્ષનું ખાતું પૂરું થઈ જાય એકવાર. સવારે નહીં, અત્યારે એને ગાર બોલ્યો ને, નીચે તો આવ.
એને ઉતાર આ
હા, તું અંદર વહી જા રણજીત, અંદર વહી જા જા રણજીત, અંદર વહી જા જા.
બાયલા વેળા કરે ને, બાયલા વેળા કરે, નીચે આવી જા, નીચે આવી જા ભાઈ, નીચે આવ, નીચે આવ ને તું.
શક્તિ, તું શું કામ એને ઉપાડે આવ્યો છે ભાઈ?
હે
તને કોણ કેસ? કઈ કેસ તને કઈ?
તો એની આ જમીન છે ને. હાલ ભાઈ, તું સાઈડમાં આવી જા, હાલ. તમે આવતા રહ્યો, welcome, હાલ welcome to Aniruddh. આવતા રહ્યો, હાલો હાલો આવતા રહ્યો, હાલો બધા આમ
આ મારતી લઈ જાઓ અંદર.
જુબા જુબા એને અંદર લઈ જાય અત્યારે.
બધા બહાર નીકળી જાઓ. આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો,
ભાઈ હવે.
રણજીત, તું અંદર વહી જા એમ કહું.
આવતા રહ્યો. હાલો અત્યારે નીચે ઉતારો, પ્રેમથી કહું છું, નકર કેસ તમારા બે ઉપર હું દાખલ કરું છું. ને દારૂ વેચો છો ને એ જ કેસ દાખલ કરીને તમારે દારૂ નહીં વેચી શકો, એટલું યાદ રાખજો. મને મા બેન હમણાં ગેરું આવી છે ને, એ ઘરની અંદર હતો, એ મારી મજબૂરી હતી, એ મારી
તે લાલાના મોબાઈલમાં શું લખ્યું તું?
એમને તમે ભાઈ એમ નહીં,
મજબૂરી હતી, એ મારી મજબૂરી હતી. પણ હવે તમે નીચે ઉતરો ખાલી, તમે નીચે ઉતરો ખાલી.
તમે ભાઈ મને ચોખવટ નથી કરી કે આને મા બે એમાં ગેર કાઢી એમ.
આજ 20 વર્ષનું બધું પૂરું કરી નાખ્યું ને જમીન લેવી છે ને, આવો જમીન લેવા લ્યો જી, આવો જમીન લેવા. તમને દેતા દેતા બધી જમીન દઈ દીધી છે તોય
ફોન નંબરમાં કરી ને ફોન.
લ્યો, હું ફોન કરું, લ્યો ફોન નંબરમાં હું ફોન કરી દઉં. પેલા નીચે તો ઉતરો, નીચે તો ઉતરો. અરે તું ગાર બોલતો તો પેલા નીચે તો આવ. હાલ ફોનમાં તો કોઈ ફાંકા ફોજદારી કરી શકે, નીચે આવીને મને દેખા. હાલ આપણે બે વન સાઈડ બાજી લઈ આવે, આ બધાને સાઈડમાં જવા દે.
હવે
આ ભલે ને વિડીયો ઉતાર, ગાર બોલો એકવાર હે ને, મા દીકરો બે હે ને, મારી જમીન હે ને પગ મૂકીને દેખાડજો, સાંભળજો. જમીનની અંદર જો ટાંગા નોખા નોખા ને વિડીયો ઉતારે ઉભા રહી. હાલે તારી જમીનનું કહી દે, એમ કે વિડીયો ઉતારીને દેખાડતો ખાલી જમીનમાં જમીન રહીને. હવે અમારે 6 ભાઈ જમીન તમને 3 વીઘા દઈ દીધી છે. હવે ખાલી એકવાર જમીનમાં પગ મૂકીને દેખાડો તો ખાલી. હો તમારે વિડીયો ઉતાર્યો ને સાંભળીએ, તને તો ઉપાડી લેવાની વાત છે, વિડીયો ઉતાર લે હવે, બરોબર છે? તને નો અડી જાવ ને તો પૂરું થઈ ગયું ને.
નુકસાની કરે છે ને ભલે.
ઊભી રે, ઊભી રે.
એકવાર નીકળી જાવ, દારૂ ધંધો તો કરો. એકવાર દારૂ.
Audio.